આજની અગિયારસ દ્વારકામાં, એ પણ કાના કે સાથ. જય દ્વારકાધીશ, રાધે રાધે. તો ગાઈસ, તો હવે દર્શન કરવા જઈએ એન્ડ રૂમ પણ મળી ગઈ છે. મસ્ત જગ્યા પર છે, બધું એટલું મસ્ત છે. અને સામે દર્શન કરવાનું છે, પણ આ કેટલું ટ્રાફિક છે આજ તો. બહુ અગિયારસ છે ને તો બહુ ટ્રાફિક છે આજ. આજ વ્હાઈટ ધજા ચડાવી છે ને. રો ભાઈ, કેટલી બધી લાઈનમાં રહ્યા ને તો દર્શન તો કઈ થયા નહીં. તો પાંચ વાગે પાછું દર્શન કરવા જવાનું આરતીના ટાઈમે. રાધે રાધે. વળે કોઈ બૂટ નથી પહેર્યા, પણ એક એકલી બૂટ પહેરીને સીધી ભાગવા મળી. તો અત્યારે વાગ્યા છે I think સાડા આઠ નવ જેવું થયું છે અને રાતની બાર વાગ્યાની બસ છે. તો હું અત્યારે પેકિંગ કરું છું, કઈ કયા કપડાં લઈ જવું એમાંથી. તો આ ઠેલો લીધો તો અમદાવાદથી સાડી આઠસો કે નવસો રૂપિયા, અને આ બધું પેકિંગ થઈ ગયું છે. હું ક્યાં જવાનું છું તમને વિડીયોમાં આગળ કહીશ. ઓકે, તો ચાલો. લો ભાઈ, તે વાગ્યા છે I think બાર થવા એવા છે. તો અત્યારે આવી ગયા છે બસ સ્ટેન્ડે અને અહીંથી હવે જવાનું છે દ્વારકા. તો રિઝર્વેશન થઈ ગયું છે અને બાર ને ત્રીસની બસ છે અને બાર વાગ્યામાં આવી ગયા છે. અને આવડું આ Chavandનું બસ સ્ટેન્ડ છે. હવે જોઈએ હવે બસ ક્યારે આવે છે અને હવે સીધા સવારે મળે, કેમ કે નીંદર નીંદર કરી જ નથી માનો ને. એટલે બસમાં જઈને હુઈ જ જવું છે. થોડા ઘણા સીન લેવું અને સીધા મળશું સવારે આઠ વાગે. ઓકે, તો ચલો. લો ભાઈ, સીટ મળી ગઈ છે. હવે સીધા સવારે મળે. ઓકે, ચાલો બાય. લો ભાઈ, રાજકોટથી બસ પહોંચી છે હવે. લો ભાઈ, તો I think I think એકસો વીસ કે ત્રીસ કિલોમીટર કાપીને અત્યારે આ કંઈક હોટલે ઊભી રાખી છે, જામનગર વાળી, જામનગર વાળા હાઈવે છે. અને આ અમારી બસ છે અને મમ્મી જઈ છે. I think કહી દીધું છે બ્લોગમાં દ્વારકા જવાનું છે. આવડી આ બસ છે દ્વારકા વાળી અને પહેલો હોલ્ટ છે આવડો. મસ્ત રોડ બોર્ડ ચકાચક છે, મસ્ત. તો અત્યારે વેફર પાર્ટી હાલે છે, એક પૂરી થઈ ગઈ, એક ચાલુ છે ને બીજી પડી છે. થોડીક મેં બી ખાધી. અને વાગ્યા છે જો ચાર વાગ્યા છે એન્ડ માહોલ બધો સુતા છે. ચલો કાંઈ. તો પાતાળિયા હનુમાનજીનું મંદિર જોર્યું આ ફ્રોમ જામનગર. એટલું જ આવી ગયો ફોન.
This is Jamnagar bus stand. Hi guys, તો રિલાયન્સ ગેટ. લો ભાઈ, તે જામ ખંભાળિયા અત્યારે બસ પહોંચી છે. વાગ્યા છે સવારના I think નવ ને દસ થઈ છે. એન્ડ આ આપણી બસ છે. એન્ડ અહીંથી હવે દ્વારકા I think એંસી કિલોમીટર છે. એન્ડ તો let see, ચલો કઈ નહીં, સીધા દ્વારકા જઈને જ મળીએ. ઓકે, જય દ્વારકાધીશ. તો ગાઈસ, સનરાઈઝ થઈ ગયો છે. ખંભાળિયા પહોંચીને ત્યારે થઈ ગયો, પણ કહેતા ભૂલાઈ ગયો ને. અત્યારે મસ્ત એકદમ ગોલ મસ્ત દેખાય છે ક્લિયરલી. હમણાં બતાવું, ટ્રેનના પાટે દેખાય છે સોલ. અને આ છે દ્વારકાનું મંદિર. લો ભાઈ, દ્વારકા દ્વારકા દ્વારકા. ફાઇનલી બસમાંથી ઉતરી ગયા છે. હવે I think હવે હોટલ રાખવી જોઈએ અથવા કોઈ વાડીની જગ્યા રાખવી પડશે. એન્ડ પછી નાહી ધોઈને પછી અમે મંદિરે દર્શન કરવા જઈએ. ઓકે, તો કાંઈ નહીં, તમે વિડીયોમાં બને રહેજો અને દ્વારકાધીશના તમને દર્શન કરે. ઓકે, તો આજની અગિયારસ દ્વારકાધીશમાં. ચલો તો ગાઈસ, દ્વારકામાં રૂમ મળતી નથી, કેમ કે બધા દસ વાગે ચેકઆઉટ કરે તો પછી દસ વાગ્યા સુધી રાહ જોવી પડે. ટાઈમ જોવો તમે કેટલો થયો, સાડા આઠ થયા છે હજી તો, સોરી આઠ આઠ જ વાગ્યા છે. તો યાર હવે શું કરીએ, હવે વિચાર કરીએ, થોડો નાસ્તો કરી લઈએ પહેલાં. તો આ ઇડલી સાંભાર આવી ગયા છે. આ ઇડલી સાંભાર છે અને થોડુંક ખાઈ લઈએ, કેમ કે ભૂખ તો લાગી છે. એની ચલો પછી બટેટા, I think poha બોલતે हैं, બટેટા પોહા ને ખાલી પોહા છે, બટેટા તો મને દેખાતા નથી, સેવ પોહા છે એમ માનો ને. ચલો બધા સવાર સવારમાં નાસ્તો કરે છે ત્યારે મોસ્ટલી સવાર સવારમાં ઢોકળા ને ઇડલી સાંભાર ને ગાંઠિયા ને એવું બધું સવાર સવારમાં નાસ્તો કરે બધા. એકાદી રૂમ મળી જાય ને મજા પડી જાય, નાહી ધોઈ લેવી. આજ વ્હાઈટ ધજા ચડાવી છે ને, ક્યાં આવી ગઈ? તો ગાઈસ, તો હવે દર્શન કરવા જઈએ એન્ડ રૂમ પણ મળી ગઈ છે, મસ્ત જગ્યા બગ્યા બધું ટોટલી મસ્ત છે. અને સામે દર્શન કરવાનું છે, પણ આ કેટલું ટ્રાફિક છે આજ તો, બહુ અગિયારસ છે ને તો બહુ ટ્રાફિક છે આજ. જો કેટલું બધું ટ્રાફિક છે ગાઈસ. આહ દ્વારકા આવો તો તમને ખબર તો છે, મોબાઈલ નહીં લઈ જવાનો, ઓકે? ઇલેક્ટ્રોનિક વસ્તુ નહીં લઈ જવાનું. તો અહીં તમારે મતલબ વસ્તુ તમારે કાંઈ બી લેવી હોય તો તમે અહીં જમા કરાવી દેવાની, ઓકે? તો ટોકન આપશે એ રીતના રહેવાનું, ઓકે? ચલો રો ભાઈ, કેટલી બધી લાઈનમાં રહ્યા ને તો દર્શન તો કઈ થયા નહીં. તો પાંચ વાગે પાછું દર્શન કરવા જવાનું આરતીના ટાઈમે, તોય બી નો મેળ આવે ને તો સવારે વહેલું પાંચ વાગે દર્શન કરવા જવાનું છે. અને બધા આઈસ્ક્રીમ ને છે ને, મને ખીરા પસંદ છે તો હું ખીરું ખાવ છું, ઓકે? તો કાંઈ નહીં, ચલો હું I think ઓલા પણ જઈને તમને મળો, ઓકે? હે હા, હું તો શું છે ક્યાં નથી, એ નાના છોકરાના છે ને. હમ હોય તો કહી દઉં. એ હાલ હાલ, ના ના ના, તું જ્યાં હોય ને તકલીફ દુકાન ભાડા કે ઉભા રહી જાય. તડકો બહુ છે અહીંયા. મને એમ કે દ્વારકામાં ઓછો છે તડકો, પણ તડકો તો દુનિયાનો છે, વાત જ જવા દે. હમ નહીં બાબુ, તમે ખોરે દો ડાયરેક્ટ. જય જય દ્વારકાધીશ.
મંદિર બંધ થઈ ગયું. હું જઈએ મંદિર હવે. કોઈ બૂટ નથી પહેર્યા, પણ એક એકલી બૂટ પહેરીને સીધી ભાગવા મળી. આજની અગિયારસ દ્વારકામાં, એ પણ કાના કે સાથ. જય દ્વારકાધીશ, રાધે રાધે. તો અત્યારે વાગ્યા છે એક વાગ્યો છે. દર્શન કરતા કરતા થોડાક રહી ગયા, પછી આરતી આરતી થવાની તો બધાને સ્ટોપ કરી દીધા દર્શન કરવા. તો દર્શન I think પાંચ વાગે કરવાના થાય. એન્ડ અત્યારે થોડી ભૂખ લાગી હતી તો મેં હૈદરાબાદી બિરયાની મંગાવી છે, એ પણ વેજ. ઓકે, આખા દ્વારકામાં નોન વેજ મળતું જ નતું. એન્ડ બસ, તો આજની વસ્તુ પબ્લિક છે મારી હોટલમાં. જો થોડુંક અમે જમી લઈએ તો થોડીક ભૂખ લાગી, કેમ કે ત્રોફા ને એવું બધું પીધું છે ને તો બહુ ભૂખ લાગી નથી. ઓકે, તો ચલો. તો ગાઈસ, વેજ બિરયાની આવી ગઈ છે, એ પણ હરિયા હૈદરાબાદી. તમે થોડીક થોડુંક જમી લઈએ અને પછી અમે તમને કહીએ. ઓકે, તો ચલો, let see. Radhe Radhe.
खाओ भी पियो भी और चाहिए तो
બોલે.